ચોમાસા પહેલા અલગ અલગ ઝોન પ્રમાણે પ્રી મોન્સૂન કામગીરીની પણ બેઠક થતી હોય છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સમીક્ષા બેઠકો પણ કરવામાં આવે છે, પરંતુ માત્ર અધિકારીઓ કાગળ પર જ કામગીરી બતાવતા હોય તેવું ફલિત થઈ રહ્યું છે. વરસાદ થતાની સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક રસ્તાઓમાં ખાડા દેખાઈ રહ્યા છે તો સતત ભૂવા પડવાની ઘટના સમગ્ર ઝોનમાં બની રહી છે. પાલિકા દ્વારા નક્કર યોગ્ય કામગીરી ન થતી હોવાના કારણે લોકોની સમસ્યા સતત વધી રહી છે. સુરતના વરાછાથી સ્ટેશન તરફ જવાનો આ સૌથી વ્યસ્ત માર્ગ છે. રોજના લાખોની સંખ્યામાં વાહનોની અવરજવર અહીં જોવા મળતી હોય છે. ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા જ હોય છે, પરંતુ ભૂવા પડવાની ઘટના પણ હવે વધી રહી છે. સૂર્યપુર ગરનાળાની નજીક જ ભૂવો પડવાના કારણે સવારે વરાછા વિસ્તારથી સ્ટેશન તરફ જવા માટે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. ભૂવાને લીધે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. ટ્રાફિક વિભાગના જવાનો દ્વારા તત્કાલ ટ્રાફિક નિયમન કરવા માટેની કામગીરી શરૂ કરવાની ફરજ પડી હતી.
સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર.
શું સમસ્યા છે?
એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને 3 દિવસ ખરાબ હોય છે.
કેવી તકલીફ પડી રહી છે?
એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી.
શું માંગ છે?
પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.
સ્થાનિક રહીશ નરેન્દ્રભાઈએ જણાવ્યું કે ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા પાસે ભૂવો પડવાની ઘટના બની છે. થોડા દિવસો પહેલા પણ અહીં પાલિકાની ટીમ દ્વારા રિપેરિંગની કામગીરી કરી હતી, પરંતુ ફરીથી એની એ જ સ્થિતિ અહીં જોવા મળે છે. આ સ્થળની વાત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા કોઈ ભૂલ થઈ હોય તો કોર્પોરેશનના અધિકારીઓ સૂરા થઈ જતા હોય છે અને એક્શન લેવાના શરૂ કરી દે છે, પરંતુ જ્યારે કોર્પોરેશનના જ કર્મચારીઓ રિપેરિંગની કામગીરી કરવા છતાં પણ વારંવાર ભૂવો પડતો રહેતો, તેને માટે કેમ સખ્તાઈથી કોઈ પગલાં લેવાતા નથી? હું છેલ્લા ઘણા દિવસોથી જોઉં છું કે અહીં રિપેરિંગનું કામ કરે છે અને ફરીથી આ જ પ્રકારની સ્થિતિ ઊભી થઈ જાય છે. વાહન ચાલકો પણ ટ્રાફિક જામના કારણે પરેશાન થઈ જાય છે. પાલિકાએ નક્કર કામગીરી કરવી જરૂરી છે.